આ તરફ Navsari અને વિજલપોર પાલિકામાં વાહન વેરામાં 300થી લઈ અને 1000% સુધીનો વધારો ઝીકાયો છે. Navsari વિજલપોર પાલિકાએ 486 કરોડ રૂપિયાનું બજેટ રજૂ કર્યું હતું અને જેમાં હવે વાહન વેરામાં 300થી 1000% સુધીનો વધારો કરાયો છે. રખડતા ઢોર માટે પાંજરાપોળ અને એનિમલ હોસ્પિટલનું નિર્માણ કરાશે, તો મફતલાલ તળાવને દેસાઈ તળાવની સાથે જોડવાનું કામ શરૂ કરાશે. નવા જોડાયેલા 8 ગામોમાં રસ્તા અને પાણીની સુવિધા વધારવા માટેની બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે.
બજેટ જે અમે આજે મંજૂર કર્યું 486 કરોડનું, એમાં મુખ્ય કામો અમે જે લોકોએ નક્કી કર્યા છે બજેટમાં, ડિવાઈડરને સાઈડ કરી રોડ જ પહોળા કરવાના કામ અમે લીધા છે શહેરના. તેમાં થોડું ઘણું નાનું મોટું ડિમોલેશન આવશે તે પણ ધ્યાનમાં રાખી શહેરના મુખ્ય રસ્તાઓ પહોળા કરીએ એ બધું ધ્યાનમાં લઈને કામ કર્યું છે. અને વચ્ચે એક સ્કૂલ પણ છે શાંતાદેવીમાં, એ સ્કૂલને પણ અમે જ્યાં સ્માર્ટ સ્કૂલ તરીકે બનાવવા માટેનું બજેટ સાથે લીધું છે.
નવીન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, વોર્ડ નંબર 13માં મોડલ ફાયર સ્ટેશન, કાલિયાવાડી ખાતે 24 મીટર પહોળો બ્રિજનું કામ, વોર્ડ નંબર 1માં આવેલા મફતલાલ તળાવને ઇન્ટરલિંક કરવાની કામગીરી, રસ્તા, રોડ અને જે અમારે અત્યારે જે તકલીફ પડી રહી છે તે પ્રોજેક્ટો અમે નવા નવા લીધા છે અને તે અમે ઝડપથી વિકાસના કામો અમે આગળ વધારીશું અને અમે પૂર્ણ કરીશું.